નાખ હવે પાણકો હાલ. નાખ, નાખ પાણકો નાખ. તું મને
હા, કરી લ્યો દાદાના દર્શન બધાય. હર હર મહાદેવ, ઓમ નમઃ. હવે જોવો તમે નજારો. જય હિન્દ, જય શ્રી રામ. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો આજે આપણે ગીરમાં છે ને મહાદેવનું મંદિર છે કે અમારું બાળપણ છે ને, હું વિસાવદરનો છું એટલે વિસાવદર ગીરમાં જ આવે. તો અહીંયા બાળપણની બધી આપણી જૂની યાદો છે. તો મેં કીધું આ વખતે તમને બધું બતાડી. આ વખતે વિસાવદર આવ્યા તો એટલે અત્યારે હું જ્યાં મહાદેવના મંદિરે આવતો ને મંદિરનો તમને દર્શન કરાવું, પછી અમે અહીંયા આજુબાજુમાં જે રખડતા એ બધી વસ્તુ બતાડું. તો હું અને અમારો ભાઈ પાર્થ અને હર્ષ અમે ત્રણેય આવ્યા છીએ.
હલો હલો.
એટલે દર્શન કરી પહેલાં તમને મહાદેવના દર્શન કરાવું, પછી આપણે આગળ બીજી બધી વસ્તુ બતાડી. તો અહીં ઉપર છે ડુંગરા ઉપર થોડુંક એવું મંદિર, એટલે ત્યાં ચડીને જવું જોશે પહેલાં. અહીંયા અમે બહુ વીડીયો બનાવ્યો આ ગ્રાઉન્ડમાં. કા પાર્થ, આ ગ્રાઉન્ડમાં આપણે કેટલા વીડીયો બનાવ્યા હું ને હર્ષ ને બધા.
હા હો, દુનિયાના
અહીંયા છે ને ચોમાસામાં તો લીલું છમ હોય આખું, અત્યારે સુકાઈ ગયું શિયાળામાં, પણ અહીં મજા આવે જોરદાર.
ઓલો સીન આવે એક નંબર. મેરે સારે રંગ
હા, તેરે સારે રંગ ઓળકે. તો પહોંચી ગયા મંદિરે, ઉપર રહ્યું મંદિર. હાલો દર્શન કરાવી તમને. જય ભોળાનાથ. અત્યારે જે જગ્યાએ છું ને હું, આ કહેવાય મંડોરિયા. એટલે અહીં પેલા બગીચો ને એવું બધું હતું, અત્યારે નથી. ગ્રાઉન્ડ એ હું તમને બતાડીશ હમણાં. પેલા દર્શન કરી લઈ દાદાના. બંધ છે, ખોલતો કરી લ્યો દાદાના દર્શન બધાય. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. કેટલું બધું બની ગયું આ બધું. પેલા તો હે ને એક નાની એવી ઝૂંપડી હતી ને ખાલી આ નાનું એવું મંદિર હતું, બે જ વસ્તુ હતી. આ બધું બની ગયું હવે. તો આ લોકેશન એમ આવે ને જો બધી બાજુ.
કાંઈ ન હોય લા ભાઈ.
આ ઝાડું છે ને આમળાનું છે, આમળા ઉપર છે એટલે આ બધા ટ્રાય મારે આમળું તોડવાની.
આ બાજુથી ચડવાનું કીધું.
હા, એલા પડશો. હવે શું કરી? હવે ક્યાં આંબી
જો તારી ઉપર ગયો.
હલવાણો બધી બહુ થયો. આમે ન જવાય ને આમે ન જવાય.
પકડી લે, પકડી પકડી લે. હું ભેગો ન
આ તું ધંધા કરાવે ને એટલે આમ બતાડવું પડે ને કે આ પાંચ ભાઈના ધંધા હે બધા.
અಯ್યો હજી આ બાજુ છે બે ત્રણ લઈ લે.
તોડ્યું હો તોડ્યું. આવા દે તો, જોવા દે તો આમળું કેવડું છે.
મારે
હું ખાઈ નહીં બાપા ભાઈ, ખાલી બતાડવું લે, બતાડવું હે ખાલી.
મારે ના ના જો જો જો
કે જ કરતાય નથી આવડતો એમાંય પાડે. લઈ તો
તું કરી જ બતાય.
આ થઈ ગયો. એક આ આમળું ખરાબ હે. હું હવે ઓલા ટોચા પડી ગયા આમાં આમળામાં. હાલે બહુ હેઠો આવતો રે નકર પડી.
તારો એ
હા પાર્થ, હા હા હાલી ગયો પાર્થ. હા ઈશિયા, હા પાર્થ. ઓ વીડીયો તો ઉતરે જો ભાઈ બસ.
વીડીયો ના ઉતારવો જોઈએ પાછી કહું ધક્કા કરી નાખ.
હા ઉતરે જ. હવે હાલ એ વીડીયો વીડીયો તો ઉતરશે જો ભાઈ.
બંધ કરી દે તું વીડીયો બંધ કર. ના ના
હાલે તો ભાઈ પકડ તો ફોન, ફોન પકડ.
બધા હું વચ્ચે હું વીડીયો ઉતારું. હાલો હું વીડીયો ઉતારું.
હાલે તો તારે હું છે
પાણો પાણો કેમ ગયો? લાય
આ હાલે મારો મોબાઈલ પકડી જતો ભાડો તું મને
આયા રહ્યો આયા. બાયદા બાયદા જો હવે ભાઈ બાયદા.
પાણો તો બાયુ જેવા ગોળ ગોળ કરીને વીડીયો ઉતારે ને પાછો કે હું છે તો હું આ રોજ ઉતારું છું.
હારી ગયા. તું કેવો ઉતારે વીડીયો? મૈક પાણો મૈક પછી બોલાઈ લો મારજી
માધ્ય માથામાં આવડા પાણો આઈને પડી જાય.
તું પડી જાય. પાણકો તને જ બતાવ વીડીયો બંધ કર. પાણકો તને થોડો લેવા દઉં.
પાણકો તો કોને તો
ના તને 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 જ બતાડું.
પાણકો આય જોઈ નાખું હમણાં.
તો વીડીયો બંધ કર, મને પાણકા આવડે છે.
ઓય શું છે
એ મને નહીં માર દેતા ભાઈ.
પાણકો એક માથામાં આઈને ટરી જાય.
નાખ હવે પાણકો હાલ. નાખ નાખ પાણકો નાખ નાખ પાણકો.
ભાઈ ગઈ છે.
તો વીડીયો પ્રેમથી તને કહું છું તો બંધ કરી દે.
હાય નથી કરવો ભાઈ,
ખોટા અત્યારે ધક્કા થઈ જાય,
તો થઈ જાય તો થઈ જાય ભાઈ.
લાઈટ જાય છે, તારો વ્લોગ નહીં બને.
સનસે જો જાય છે.
વીડીયો બંધ કર દે. દાંત કાઢતો છે.
જો આ હે ને આ નદીમાં અમે નાતા બધા અહીંયા પગે લાગવા આવતા. પછી અહીંયા ચોમાસામાં હે ને નાઈએ, નદી શરૂ હોય ને ત્યારે. ઘણા એ લોકો વીડીયો જોઈએ તો અહીં જો આ આજી ઓલું હે ને ઝાડવું, ત્યાંથી લટકાઈને ઠેકડા મારતો અંદર પાણીમાં. અમે બહુ મોજ કરી અહીંયા. અત્યારે તો બગીચા પહોંચી ગયા. મેં તમને કીધું મંડોરિયા બગીચો હતો પેલા. જો આ હે ને આ પેલા ટ્રેનનો પાટો હતો. અહીંયા હે ને ઓલી જો ટ્રેન સામે પડી, તમને દેખાતી હોય તો ઝૂમ કરીને બતાડું. જો સામે ડબ્બો પડ્યો, એવો ડબ્બો. પછી જો આમાં ટ્રેન હાલતી, પછી આ ગ્રાઉન્ડમાં હિંચકા ને લપસિયા ને એવું બધું હતું. તો હું અમે બધા ઘરેથી બધા આવતા. રવિવારે તો ફિક્સ જ હોય. આપણે કેમ જુનાગઢ ભવનાથ બધા વયા જાય, એમ રવિવારે પેલા મંડોરિયા ફિક્સ જ હતું કે બધાને આવવાનું અને અહીંયા લસરપટ્ટી ખાવાની, નાસ્તો કરવાનો અને મજા બધી કરવાની. કેમ નહીં પાર્થ, મજા આવતી ને?
હમ
હે તો અત્યારે આ બધું આ વાવાઝોડા પછી હાવ બધું આ હાવ કાઢી નાખ્યું, નકર તો હજી હિંચકા ને આથી આ અમે ફોટો શૂટ એવું કરેલું.
હા હો, બધું અત્યારે તો કાઢી નાખ્યું બધું. આ એક બહુ ફોટોશૂટ કરેલો આપણે.
ઘણા વીડીયો ને ફોટો અહીંના જ છે, લગભગ બધા અહીંના જ છે, પેલા અમારે રહેતા ને ત્યારના. પછી આ સામે બગીચો ને બગીચા પાસે છે ને હનુમાનજીનું આ મંદિર છે. કેટલા વર્ષો જૂનું મંદિર છે આ, તો બહુ જૂનું મંદિર છે. હનુમાનજી તો હજી છે જો ભાઈ. લખી નાખજો કમેન્ટમાં બધા, જય શ્રી રામ, જય બજરંગ બલી. એક જગ્યા આમ એક ટાઈમે આ નામ હતું આ જગ્યાનું મંડોરિયા જગ્યા, એટલે બહુ મજા આવતી. અમે બાળપણ કાઢ્યું આખું, એટલે આજ તમને બતાડવાની બધી ઈચ્છા થઈ ગઈ કે આજ બતાડી તમને. પાર્થ બેસી ગયો. હલો, આપણે જવું સનસેટ જોવા ઉપર ડુંગરા ઉપર ડેમ પાસે. તો આપણે પહોંચી ગયા સનસેટ જોવા, તમને બતાડું મસ્ત સનસેટ. આ પાછળ મંદિર છે પંચકેસરી હનુમાનજી, જે હમણાં જ બન્યું. હવે જોવો તમે નજારો. આ ડેમ છે સત્તાધારનો અને અહીંયા થાય છે સનસેટ. છે ને જોરદાર સીન, કેજો કમેન્ટમાં મને. આ બે વીડીયો બનાવવા માંડ્યા. હું કે પાર્થ, મજા આવે ને? તો વાંધો નહીં.
શું ફોટો
અત્યારે બોરની સિઝન આવી છે, હું બોર ખાઉં છું. કેટલા લોકો કહેજો મને કમેન્ટમાં, કેટલા લોકો બોર ખાય છે. પાકી ગયા બોર જો, જેટલી ઠંડી પડે એટલા બોર પાકે. ઘણા બધા અહીંયા છે, અહીં છે. આ બે જે વીડીયો જ ઉતારે, સનસેટ થાય છે એનો, અને આપણે ખાઈ બોર. હસ બોર ખાવો હોય તો
એક પેલા વિડીયો.
મને તો પાડી દે ફોટો.
હાલ બે.
હાલ આપણે ફોટો પાડી હાલો, પછી મળીએ. આજના વિડીયોમાં આટલું જ હતું. વિડીયો સારો લાગ્યો હોય તો ફોલો કરી લેજો અને કમેન્ટ કરી દેજો. બાકી મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી રામ.